હેલો ગાઈસ, कैसे हो? Good morning, welcome to my new vlog. તો આજે તો હાલ ઉઠ્યા છીએ. તને કેવું કરી?
કોઈ નહીં, ફોન જોઉં.
હા, ચાર ચોમ ભલે ફોન જોવાય. Good morning.
Good morning.
હવે હાલ ઉઠી, વાર થઈ.
ના, એ ધોઈ.
હા, mummy good morning. Mummy good morning.
Good morning.
Mummy તો વાતમાં પડી. મમ્મા ફોન આવ્યો છે. હીરા છે જે ખબર નહીં હવે, હીરા ખબર નહીં હવે તો જોઈએ, ચા બા પી લઈએ, ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ.
એ સોરી, ચાર્જિંગમાં મેલ.
ચમ ફોન આપી દીધો?
ચાર્જિંગમાં મેલ. ફોન આપી દીધો મને.
એવું?
મમ્મી ના દીધો.
મમ્મીને આપી દીધો? એવું ગિફ્ટ આપી? હા, હું નહીં સાંભળ્યું હીરા.
પપ્પાએ તને કોક કીધું નહીં.
હું કીધું મને?
વાત જોઈ રહી.
હું મમ્મી?
ઈવન પાન કાર્ડ આવે ને એટલી જ વાત જોઈ રહી.
हाँ.
4200 માર્યા, પણ 4200 માં 200 રૂપિયા એપ્લિકેશનમાં રાખવા જ પડે.
क्या कर रहे हो हीरा तुम? खाना वाना खा लिया?
લે, ખાઈ લે તું યાર.
आपने पापा खा लिया?
તો પપ્પા.
ખાઈ લીધું.
એવું?
હા.
क्या बनाया?
હા.
क्या बनाया?
બટાકાનું તુવરનું શાક બનાવ્યું.
ऐसा है? देखो, बटाटा और तुअर नहीं ના, 2 રૂપિયા જ પપ્પા, 2 રૂપિયા ને. 2 રૂપિયા ને હીરા, 2 રૂપિયા.
ના, 20 રૂપિયા.
2 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા.
હા, 2 રૂપિયા.
20 રૂપિયા.
ના, 2 રૂપિયા.
20.
2 રૂપિયા.
20 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20.
2 રૂપિયા. 2 રૂપિયા. ના, 2 રૂપિયા.
ના, 20.
2 રૂપિયા. હા, આટલા જો, ડબલ ડબલ ડબલ. ના ના, 2 રૂપિયા જ, 2 રૂપિયા જ આપવાના.
1 મિલિયન થઈને જ રહો.
2 રૂપિયા જ.
1 મિલિયન તો થઈને જ રહે.
100% જ.
100%.
એવું? મમ્મી કહેતી હતી પેટ્રોલ.
આમાં ના જો પેટ્રોલ, ના જો ડીઝલ અને ના જો પાણી. અને 2 લાખની ખાલી પેન્ડલ મારી ને આ હેડી, હા, એનું પછી.
એવું?
બહુ.
2 લાખની સાયકલ બતાવી દીધી આપણને.
2 લાખ એટલે 2000.
તો એમ કે કાં 2000 રૂપિયા.
તો આને 2 લાખ કહેવાય ના.
મમ્મી કે 2 લાખ રૂપિયા.
2 લાખ એટલે 2000.
મમ્મી કે 2 લાખ એટલે 2000.
એ અમારે 2 લાખની
એવું મમ્મી કહેતી નહીં આપણને, 2 લાખ એટલે 2000 રૂપિયા. એવું પ્યાસ ચોખટ કરવી પડે ને. ત્યારે કહેતી નહીં ને ડાયરેક્ટ કે તો આટલો 2 લાખ એટલે 2000.
2 લાખની ગાડી મમ્મીએ બતાવી. આજ તો મમ્મી 2 લાખની ગાડી બતાવી.
તારા માટે લાયા છે 2 લાખની ગાડી.
તારા માટે.
હા, ફેર બતાવું, ફેર બતાવું, 2 લાખ.
ના ગાઈસ, જોયા ચો ટોમેટો ખાય હંતારી હાર્યું હંતારી ટોમેટું.
ના, નહીં જવાનું.
ટોમેટો ખાય હંતારી.
હું તો હેડતી બરાબર.
તારે જવાનું નહીં?
એક્ટિવાનું પેટ્રોલ પુરાવાનું, ડીઝલ પુરાવાનું.
પણ મમ્મી મને તો ભગવાને બે પગારે ચાલશે.
પણ આપણે એવું નહીં રાખવાનું, આપણે સીધું પેન્ડલ મારીએ ને એટલે સીધું.
પણ ના, પણ મારે તો હેડ.
સીધી સીધી મેં કોલેજ પહોંચી જાય નહીં?
હા, કોલેજ પહોંચી જાય.
ના, પેટ્રોલ ના ભરાવ, પેટ્રોલ ના ભરાવ, ભાઈ મોડું ના થાય નહીં મમ્મી?
હા.
શું બનાવ્યું હતા?
સેવ ટમેટો, સેવ ડુંગળી.
સેવ ડુંગળી, જો સેવ ડુંગળી શાક ખાઈ લઈએ હવે. क्या कर रही हो तुम? ऐसा क्यों करती हो?
ટામેટું કયા?
સી હંતા હંતા ખાય ભાઈ નહીં.
ટોમેટું કયા તુજે?
હંતારી હંતારી ખાય.
ટોમેટું કયા?
જો ગાઈસ, આટલા આવી ગયું, કેવું કરે?
હેડ.
આ હીરા લાઈ, હીરાના હાથમાં રોટલીઓ જોઈને તો નહીં હીરા હેરા.
ખાલી એ જપ.
એમ તો નહીં, એમ તો લાવું નહીં મારતું નહીં.
ના, લાવું નહીં મારતું.
એમ તો ઊભી રે, એમ તો પેલું એક બીજો.
તારા આગળ થઈ ગઈ. વાટકો અંદર, વાટકો અંદર, અંદર.
ઊભી રે, હું કાઢું. આય લે લે.
લઈ રહ્યું.
પેલું જલ્દી પેલા લે, એ પેલું એ રોટલી મોર કે તું એ લે.
એ કુકર લઈ આવી ને આપણા થયા છે બસ.
એ કુકરમાં પેલા ચડાવી દે. લે, આ વેર દે. ઉપર ઉપર ઉપર.
હા, ઉપર લઉં.
લે, બારાય બારાય.
લાઈક.
જો કુકર એને ખબર આવી નહીં રા, આ બીવાય નહીં એ જ ના.
બીવાતું નહીં.
તાણ?
ખાતર નહીં ફાવતું.
એવું ના આવડતું જ નહીં. આ તો મંડી પરી.
જો ચાલુ
એ કુકરા માટે ગરમ લાવે નહીં થોડું. ગાઈસ, આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. ને મમ્મી, કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? જો, 9:24 થઈ ગયા. આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. Mummy, good night. ના, હજી ગોળ ખાય છો?
ગોળ ખાઈને ઊંઘવું પડે રાતે.
ચમ એવું?
તાકાત આવે.
તાકાત આવે. હીરા, good night.
Good night.
હીરા કોદરા પથરવાની તૈયારી કરાવવા. તો જય માતાજી, ગુડ નાઇટ.